એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત સ્થાનિક વિદ્યાર્થીઓ વાઇસ ચાન્સેલરના જક્કી વલણના કારણે હવે પ્રવેશથી આશા ગુમાવી ચૂક્યા છે. જોકે વડોદરાના સંગઠન વડોદરા સિટીઝન ફોરમે આ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવવા માટેના પ્રયાસો ચાલુ રાખીને આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે દેખાવો કર્યા હતા. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ સેનેટ સભ્યો અને નાગરિકોએ આ મુદ્દે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે દેખાવો કર્યા હતા અને ચાલીસ ટકા સુધીના વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે માંગણી કરી હતી. સિટીઝન ફોરમના સભ્યોએ કહ્યું કે વડોદરાના ધારાસભ્ય અને સાંસદે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે એવી આપેલી ગેરંટી સાવ પોકળ પુરવાર થઈ છે. વડોદરાના ધારાસભ્યો અને સાંસદને વડોદરાની પ્રજા માફ નહીં કરે. બીકોમ જેવા કોમર્સમાં અભ્યાસ કરવા માટે પણ વડોદરાના વિદ્યાર્થીઓએ એક એક લાખ રૂપિયા ફી ભરીને ખાનગી કોલેજમાં પ્રવેશ લેવા માટે મજબૂર બની રહ્યા છે. આંદોલનમાં સામેલ પૂર્વ સેનેટ સભ્યોએ કહ્યું કે કોમર્સમાં જો વાઇસ ચાન્સેલર ચૌદસો બેઠકો વધારી શકે તો બીજા વિદ્યાર્થીઓને કેમ પ્રવેશ ન આપી શકે? કોમન એક્ટ અને જીકાસ પોર્ટલના નામે વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રાર અને કોમર્સના ડીન લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ભાજપના નેતાઓની ખાનગી કોલેજનો ફાયદો કરવા માટે બેઠકો નહીં વધારવાનો એક કારસો રચવામાં આવ્યો છે અને આજે પણ વાઇસ ચાન્સેલર હાજર નથી તેવો અમને જવાબ મળ્યો છે.
પાછો ખેંચો, પાછો ખેંચો, કોમન એક્ટ હટાવો, કોમન એક્ટ હટાવો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીઓને એડમિશન આપો.
We want justice. We want.
બહુ સ્પષ્ટ છે, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જે આપણા મહારાજાએ બનાવી છે એ લોકલના વિદ્યાર્થીઓ માટે બનાવેલી છે. કે આજે વડોદરાની અંદર વિદ્યાર્થીઓને ચાલીસ ટકા હોય કે પિસ્તાલીસ ટકા હોય કે પાંત્રીસ ટકા હોય, આ વિદ્યાર્થીઓને અહીંયા એડમિશન મળવું જોઈએ, કારણ કે આ યુનિવર્સિટી કોઈ ખાનગી પેઢી નથી કે કોઈની બાપની પેઢી નથી. પણ આ ભાજપના સત્તાવાળા જે જંગી બહુમતીથી જીતીને આવ્યા છે એટલે એને એટલો નશો ચડ્યો છે કે અહીંયા કોમન એક્ટ લાદીને જે ખાનગી પેઢીને લોકોને ફાયદો કરવા માટે આ દલાલો આવડું મોટું ષડયંત્ર રચીને આ યુનિવર્સિટીને વેચવાનો કારસો રચી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં વડોદરાની જનતાને હું કહેવા માગું છું કે આ વડોદરાના ધારાસભ્યો જે પાપના ભાગીદાર છે કોમન એક્ટના, એની સામે અવાજ ઉઠાવો, એને પ્રશ્ન પૂછો કે અમારા દીકરા ભણવા જશે ક્યાં?
પારુલ યુનિવર્સિટી જેવી ખાનગી યુનિવર્સિટીમાં સાડા ત્રણ ત્રણ લાખ રૂપિયા આપીને બીકોમ કરશે? જે બીકોમ અહીંયા હજાર રૂપિયામાં થતું હતું એને શું સાડા ત્રણ લાખ રૂપિયા આપીને કરશે? એટલે આ પાપના ભાગીદાર ભાજપના ધારાસભ્યો, ભાજપની સરકાર અને આ તાનાશાહી સત્તાધીશ જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર અને રજિસ્ટરો છે. અને આવનાર દિવસોમાં હું વડોદરાની જનતાને એટલું જ કહેવા માગું, જાગો જાગો જાગો, ડરો મત, સહો મત.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં યુનિવર્સિટીના સત્તાધીશોનું જે વલણ છે, તમે જુઓ કે જાણે પેલું હિટલરશાહી અને તાનાશાહી વાળું વલણ. આટલા દિવસથી રજૂઆતો થાય છે, આંદોલન થાય છે. આ વાઇસ ચાન્સેલર સૂર્યા પેલેસ હોટલમાં બંધ બારણે ધારાસભ્યોને મેમ્બર ઓફ પાર્લામેન્ટને મળવા જાય છે, બંધ બારણે મિટિંગ કરે છે અને ત્યાં એ લોકોને લોલીપોપ આપીને આવતા રહે છે. અને વિધાનસભામાં ધારાસભ્યો જેમ વિધાનસભામાં નથી બોલતા એ રીતે અહીંયા એમએસ યુનિવર્સિટી વીસી સામે પણ આ લોકોનું કંઈ ચાલતું નથી એવું સાબિત થઈ ગયું. અને આ વાઇસ ચાન્સેલર વડોદરા શહેરના ધારાસભ્યો અને સાંસદ કરતાં મોટા છે એવું લાગી રહ્યું છે. કારણ કે તમે જુઓ કે જે આજે બધા રજૂઆત કરવા આવ્યા છે ત્યારે આજે પણ વાઇસ ચાન્સેલર હાજર નથી, વિદ્યાર્થીઓને મળવાનો ટાઈમ નથી. બંધ બારણે સૂર્યા પેલેસમાં મિટિંગ કરશે એમએલએ અને એમપી જોડે, પણ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે નહીં મળે. ખોટા ખોટા કેસો કરવાના, આજે બસો બસો વિદ્યાર્થીઓ પર ખોટા કેસ કરી એમની કારકિર્દી બગાડવાનો પ્રયત્ન કરે છે. આ એફઆઈઆર આ એફઆઈઆર રદ કરવી જોઈએ, એફઆઈઆરને રદ કરવી જોઈએ એ અમારી માંગણી છે. અને ચાલીસ ટકા સુધી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો જોઈએ એ અમારી માંગણી છે. આ કાળા કાયદા કોમન એક્ટ જેવા પાછા લેવા જોઈએ એ અમારી માંગણી છે.
આજે જે પ્રમાણે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ અને એના વાલીઓ આ એડમિશન માટે જે વલખા મારી રહ્યા છે, જે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, હવે ભૂતકાળમાં પણ અમે આ માટે રજૂઆત કરી હતી કે ચાલીસ ટકા સુધી તમામ વિદ્યાર્થીઓ જે લોકલાઇટ છે એ તમામને એડમિશન આપી દેવા, અને એવી બાંહેધરી મળી હોવા છતાં ત્રણ ત્રણ રાઉન્ડ પતી ગયા તેમ છતાં હજુ સુધી એડમિશનનું જે પર્સન્ટેજનો ક્રાઇટેરિયા છે એ ઘટાડવામાં નથી આવ્યો, જેના માટે ફરીવાર આજે રજૂઆત કરવા વાઇસ ચાન્સલરશ્રીને અહીંયા આવવાની ફરજ પડી છે. આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત લઈને આ ખોટી રીતે વડોદરાવાસીઓને ગેરમાર્ગે દોરી રહ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત ભૂતકાળમાં જ્યારે સેનેટમાં અમે દસ વર્ષ પહેલાં હતા એ વખતે પણ કરેલી છે કે અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે, બીજે બીજે બિલ્ડિંગો બનાવવામાં આવે છે, પરંતુ ખાસ જરૂર કોમર્સ ફેકલ્ટી અને આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓને છે, જે કૂદકે ને ભૂસકે આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીની સંખ્યા વધી રહી છે, એના માટે બિલ્ડિંગની જરૂરિયાત હોય આજે એ બિલ્ડિંગો ઊભા કરવામાં આવે, પણ છેલ્લા દસ દસ વર્ષથી આ બિલ્ડિંગો ઊભા કરવાની, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાની તજવીજ ના કરી. જે બિલ્ડિંગ એક દોઢ વર્ષમાં ઊભું થઈ શકે એમ હતું, પણ છેલ્લા દસ દસ વર્ષથી આ બિલ્ડિંગ ઊભું ના કરી શકી, જેના કારણે આ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. અને ભવિષ્યમાં પણ આ સળગતો પ્રશ્ન આ જ રીતે સળગતો રહેશે અને અમારે કાયમ આંદોલન કરવાની ફરજ પડશે. એની તમામ જવાબદારી યુનિવર્સિટી સત્તાવાળાઓની અને વાઇસ ચાન્સલરની રહેશે. એ ના થાય એના માટે અત્યારથી આ વખતે જે ચાલીસ ટકા સુધીના એડમિશન છે એ લોકોને એકવાર એડમિશનો આપી દઈ અને ભવિષ્યની ચિંતા કરીને આ યુનિવર્સિટી સત્તાવાળાઓએ ભવિષ્યમાં આ લોકોને કઈ રીતે આ એડમિશનને પહોંચી વળવું એ માટેની કાર્યવાહી હાથ ધરવી જોઈએ એવી અમારી માંગ છે.